ઘોઘંબા તાલુકામાં ઓબીસી સમાજ સાથે મોટો અન્યાય. 70% વસ્તી છતાં માત્ર 3 સીટ જાહેરનામા સામે ઉકળતો રોષ. ઘોઘંબા તાલુકા, જિલ્લા પંચમહાલમાં આવનારી તાલુકા પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ 3 ફેબ્રુઆરી 2026ના રોજ બહાર પાડવામાં આવેલ સીટ ફાળવણીના જાહેરનામાએ ઓબીસી, એસઈબીસી સમાજમાં ભારે અસંતોષ અને રોષ ઊભો કર્યો છે. ઉક્ત જાહેરનામા મુજબ ઘોઘંબા તાલુકા પંચાયતની કુલ 26 બેઠકોમાંથી ઓબીસી સમાજ માટે માત્ર 3 બેઠકો અનામત રાખવામાં આવી છે, જે તાલુકાની વાસ્તવિક જનસાંખ્યિક સ્થિતિને નકારી કાઢે એવો ખુલ્લો અન્યાય ગણાય છે. 70% વસ્તી હોવા છતાં હક્કોથી વંચિત. ઘોઘંબા તાલુકામાં અંદાજે 70% કરતાં વધુ વસ્તી ઓબીસી સમાજની છે. તેમ છતાં વસ્તીના પ્રમાણમાં બેઠકો ફાળવવામાં આવી નથી. આ બાબત માત્ર સામાજિક અન્યાય નહીં, પરંતુ લોકશાહી અને સંવિધાનિક ભાવનાનો પણ ભંગ હોવાનું ઓબીસી સમાજના આગેવાનો જણાવી રહ્યા છે. ઝવેરી પંચની ભલામણ અવગણાઈ. વર્ષ 2023માં ઝવેરી પંચ દ્વારા ઓબીસી સમાજ માટે 27% અનામત રાખવાની સ્પષ્ટ ભલામણ કરવામાં આવી હતી. છતાં ઘોઘંબા તાલુકામાં આ ભલામણને સંપૂર્ણ રીતે અવગણવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ અવગણના પાછળ કોના દબાણ કે કોની નીતિ કામ કરી રહી છે તે અંગે પણ હવે સવાલો ઉઠવા લાગ્યા છે. 25 વર્ષથી પ્રમુખ પદથી દૂર રાખવામાં આવેલ ઓબીસી સમાજ. સ્થાનિક આગેવાનોનો આક્ષેપ છે કે છેલ્લા 25 વર્ષથી ઘોઘંબા તાલુકા પંચાયતના પ્રમુખ તથા અન્ય મુખ્ય હોદ્દાઓ ઓબીસી સમાજ માટે અનામત રાખવામાં આવ્યા નથી. બહુમતી હોવા છતાં સત્તાથી સતત વંચિત રાખવામાં આવતું આ વર્તન વ્યવસ્થિત અવગણના હોવાનું ગણાઈ રહ્યું છે. 15 દિવસમાં નિર્ણય નહીં તો આંદોલન અને કોર્ટનો માર્ગ. સમસ્ત ઓબીસી સમાજ ઘોઘંબા તાલુકા તરફથી મામલતદાર મારફતે તંત્રને સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે જો 15 દિવસની અંદર સીટ ફાળવણીનું જાહેરનામું પરત ખેંચી વસ્તીના પ્રમાણમાં અનામત આપવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ સાથે જ માનનીય ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાની તૈયારી પણ દર્શાવવામાં આવી છે. પ્રશ્ન એ છે કે શું બહુમતી હોવા છતાં ઓબીસી સમાજને રાજકીય રીતે દબાવી રાખવાની નીતિ ચાલી રહી છે? ઝવેરી પંચની ભલામણો માત્ર કાગળ પૂરતી જ છે?
લોકશાહીમાં સંખ્યાબળનું કોઈ મૂલ્ય નથી? આ પ્રશ્નો હવે માત્ર ઓબીસી સમાજના નહીં, પરંતુ સમગ્ર ઘોઘંબા તાલુકાની જનતાના બની ગયા છે. હવે નજર તમામની તંત્રના આગામી નિર્ણય પર છે. ન્યાય મળશે કે આંદોલન ફાટી નીકળશે?
એની સામે 27 ટકાના હિસાબે અમારી ઘોઘંબા તાલુકાની અંદર 7 સીટ બક્ષીપંચની આવવી જોઈએ ખરેખર.
ઝવેરી પંચની ભલામણો માત્ર કાગળ પૂરતી જ છે? લોકશાહીમાં સંખ્યાબળનું કોઈ મૂલ્ય નથી?
એને બદલે 3 જ સીટ છે. તો અમારી માગણી એવી છે, અમારો કોઈનો વિરોધ નથી, કોઈ જ્ઞાતિનો વિરોધ નથી, કોઈની અનામતનો વિરોધ નથી, પણ અમારો જે હક છે 7 ટકા સીટનો, તો 7 સીટ 27 ટકાના હિસાબે અમને 7 સીટ મળવી જોઈએ.
આ પ્રશ્નો હવે માત્ર ઓબીસી સમાજના નહીં, પરંતુ સમગ્ર ઘોઘંબા તાલુકાની જનતાના બની ગયા છે. હવે નજર તમામની તંત્રના આગામી નિર્ણય પર છે.
એ અમારી માગણી છે અને એ અમારી લાગણી છે અને એ વાત અમે સરકારમાં તંત્રમાં પકડવાની માટે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
ન્યાય મળશે કે આંદોલન ફાટી નીકળશે?
આપનું નામ?
અરવિંદસિંહ પરમાર, માજી જિલ્લા પંચાયત સદસ્ય, ઘોઘંબા.
રમણ છે. હું બક્ષીપંચનો કાર્યકારી પ્રમુખ છું સમાજનો. અમારી લાગણી અને માગણી એક જ છે કે જે અમને 27% સરકારે નક્કી કરેલ અનામત મળવી જોઈએ. હાલ અમારી બક્ષીપંચની 3 સીટ આવેલી છે, એ અમને અન્યાય થયો હોય એવું ફીલ જ થાય છે. એના અનુસંધાનમાં આજે અમે બધા આગેવાનો મળીને આવેદનપત્ર મામલતદારશ્રીને અપાયેલ છે.